એટલે ભાઈ મને માર લીધું.
આ દાઢું ખેંચે ના આવે, ખેંચાવી જ પડશે એમ કીધું.
ના કાંઈ નહીં થાય.
લે
તો એમાંથી શું બનાવવું, કેમ બનાવવું, આ વાનગી બધી છે એ આપણે એ વાનગીમાંથી જ બનાવેલી છે.
રૂપા બધો ટેસ્ટ મારે છે.
મસ્તીનું બને આપણે થોડા આવડે, ક્યારે બનાવ્યું ને હું આવડે.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? સ્વાગત છે તમારા આજના નવા વ્લોગમાં. બધાને જય માતાજી, જય બાપા સીતારામ. તો આજે સવાર સવારમાં બ્લોગ મેં શરૂ કરી નાખ્યો, કારણ કે મોટા ભાઈ હજી ઉઠ્યા નહીં ને અમારા દિનેશભાઈ તૈયાર થઈ ગયા છે દીવ જવા માટે. કાં દિનેશ, કેમ દીવ કેમ જવું?
હા, રખડવા
રખડવા જવું કે દારૂ પીવા જવું?
રખડવા.
ઠેક, રખડવા જવું. રાવડા જાય છે દીવ. કા દીવે કઈ નહીં જવાનું?
હા હા હા, લાવવાનું છે હનુમાન ગા તુલસીશ્યામ.
હા, જાવડા બધાને જવાનું છે અને બપ્પા આયા ભજન સાંભળે. કા બપ્પા?
હા બેન, સાંભળ્યું ને.
બાવલા પણ વાળે છે, એવું કામ હાલે તારમાં.
હા.
તો હવે આપણે જઈ કારખાને, નકર મોડું થઈ જાય ને રૂપા હવે જાય કે કામ કરે. શું કરે રૂપા?
આ દિનેશભાઈ જાય કે નહીં તેને હંધું તાર કરી દો.
ત્યાં કટલેરી બોક્સમાં
હા, એમાં હોય તો દાક્યો ને એવું ન દેવું પડે, ફરવા જાય તો ન દેવું પડે.
ઠેક, આ લોગડા ને એવું કાઢતા હે એમ કે.
હા, તો હંધું દેવું પડે કે નહીં? જો આમાં છે ને દાક્યો અને એવું હંધું હતું, દાક્યો દેવાનું પડે. આમાં લુગડા કાઢી દીધા, ઠેલો કાઢી દીધો.
તો એવું છે ને હવે આપણે જઈ કારખાને નીકળી.
તો ફેમિલી આપણે ઊભા થઈ ગયા છે, મસ્ત મજાના તૈયાર પણ થઈ ગયા છે. તો બધાને જય માતાજી, જય બાબા સીતારામ. અને અત્યારે જવાનું છે મમ્મીની જે દાઢ દુખે ને એનું ફોટો પડાવવા, એટલે કે એક્સરે કંઈક કઢાવવાનું હોય એનું કંઈક જવાને. કબા જાવું ને?
તો ભાઈ રાહુલ પડશે ને શું કરશે?
હા,
તો કે આમ જો મોઢું હોદે ગયો, આમ જો
પહોંચી ગયો.
મને બીક લાગે ભાઈ, મને
દેખું લાગે એમાં ખાલી ફોટો પાડશે, નાકા બીજું કઈ નહીં કરે.
ફોટો કેમ પાડશે?
હવે જોઈ ના જઈને કેમ પાડે એમ.
એવું કંઈક મૂક્યું હોય તો મોઢામાં.
કાંઈ ન મૂકે, કાંઈ ન મૂકે.
હે,
ફોટો પાડી દે ખાલી.
હોદે ગયો હાંધો તને આ હાંધો.
મને ઊંઘે નહીં આવે, મને તો આખી રાત ઊંઘે નહીં આવે.
હા, તારે આવું કે?
તો
નહીં, મને તો બીક લાગે આગું. હું લે એટલે ભાઈ મને માર લીધું.
થોડું થોડું મસૂર પડી ગયું તો.
મસૂર હતું ઠેક. તો જો ભાઈ એવું છે ને, બાને ને મારે જવાનું છે, ખાલી મોઢાનો ફોટો ને એવું પડાવવાનું છે કે એટલે જવાનું છે. પહેલી વાર અમે ગયા ને દવાખાને ત્યારે અમને કીધું કે આ વખતે હે ને એક ફોટો પડાવી આવો તો ખબર પડે એમ દાઢ ક્યાં આવી પડશે કે નહીં ક્યાં આવી પડે એમ. તો આજ જાય છે એ ફોટો પડાવવા, તો ફોટો પડાવીને વી આવીએ. ખબર કઈ કઈ આવી, કઈ કઈ વી આવીએ.
હા,
સારું થઈ જાય ને એમ ફોટો પર દવા આપે ને તો સારું થઈ જાય ને.
હા, સારું થઈ. હા એ હા, ખબર છે.
એક મહિનો છો ખબર હે.
હવે ફટાફટ નીકળીએ, મોજ આવે.
તો ફાઇનલી આપણે દવાખાને પૂગી જશે અને હવે છે હે ને અહીં દવાખાનું છે, તો બાને હંધી જે વસ્તુ કરવાની એ આપણે કરાવી દઈએ. ફાઇનલી બાનો એક્સરે આવી ગયો છે. કબા મજા આવી છે?
હા ભાઈ, જો ને મજા આવી, બીક લાગતી તો નહીં.
બીક લાગતી કાંઈ નહોતું શું? કાંઈ નહોતું શું ને બા?
ના તો કઈ નહોતું.
હા, ખોટા બીવો તમે.
દાઢું ખેંચે ના આવે, ખેંચાવી પડશે એમ કીધું.
ના, કાંઈ નહીં થાય.
લે
હા, તે ક્યાંય નાખવાનું એમ કાંઈ ન થાય, એ આખું મોઢું બેરું કરી દે. બાની કડિયું કાઢી એમ કરો તો બા.
અમે બે કર્યું કાઢ કેવી કરી નાખ્યું,
કડિયું ને એવું આ બધું કાઢ્યું તે.
આ હંધું કાઢી નાખ્યું.
હા, તે હવે પાછું ભીડાતું નહીં અહીંયા. તે હવે અમારે જવાનું છે પાછું હોનીની દુકાને.
હોની દુકાન જાઉં તાર થાય
હવે ત્યાં જવું જોઈએ, કારણ કે હોનીની દુકાને જઈને પછી ના કડિયું ને એવું ભીડાવવું પડશે ખબર.
તો હોની દુકાન જવાનું કીધું. લે પેલા એ ભાઈ કેવા એ કે હું ભીડ દી કાઢ નાખ.
હા, ભીડ દે એટલે કાઢીને પછી ન ભીડ દીધી ને.
ન હવે કે હોની દુકાન તમે જાવ પછી એમ કીધું. લે
હા, તો ભાઈ હવે જઈએ અમે અત્યારે હોનીની દુકાને, કારણ કે કડિયું તો ભીડાવી પડશે. મોંઘ્યું છે ભાઈ, બહુ હાચવવી પડશે ખબર.
એ તમારે કાંઈ છે બેટા.
તો હવે જઈએ મોવાની અંદર હોનીની દુકાને. તો ફેમિલી અત્યારે પૂગી જશે હોનીની દુકાને. અહીંયા આપણા હોનીની દુકાને હવે કડિયું ફિટ કરે છે ખબર.
તો ભાઈ કરાવવી જ પડે ને મારે.
તો ફેમિલી અહીંયા આપણું કામ થઈ ગયું છે કમ્પ્લીટ. અને હવે ક્યાં જવું બા?
હવે છોકરાને ભાગ લેતા જાય ને બે જાય ભાઈ.
ભાગ લઈને પૈસા જવું?
તો નીકળી જવું છે નો આવ્યાથી વાટ ન હોય.
હા, તો ભાગ લેતા જઈએ. હારો હાલો, તો થોડોક ભાગ ને એવું લઈ આવી પછી ભાગજી ઘરે. તો ફેમિલી બધી ખરીદી થઈ ગઈ છે ને હવે અમે ભાઈ છે ઘરે, કારણ કે હજી ઘરે ને જવાનું, હજી તો સદભાવના હોસ્પિટલમાં જવાનું છે. ના પાછો આ જે એક્સરે બાનો કઢાવ્યો ને એ પાછો ના બતાવવાનો છે. તો હવે અમે જઈએ ડાયરેક્ટ સદભાવના. તો ફેમિલી અત્યારે પૂગી જશે સદભાવના હોસ્પિટલ, અહીં કળસાર છે ને ત્યાં. તો અહીંયા હવે બાને બતાવવા જવાનું છે, તો બતાવી આવી કે
તો ભાઈ બધાને કીધું જવું જોઈએ ને તો હાલો
આવું ને? હારો હાલો બતાવી આવીએ. તો ફેમિલી બાને બતાવી દીધું અને ડૉક્ટર સાથે હરખી વાત કરી લીધી, હવે દવા બવા લઈ લીધું અને હવે જવું છે ઘરે. તો ફેમિલી ઘરે પૂગી જશે. ઓય
મૂકી દીધી એમ કે ભાઈ
મૂકીને વયા જાય. કેમ કરવા માંડ્યો ઈ?
મૂકી વે જતી
દાંત ખેંચવા પડશે બાને, દાઢો બે ખેંચવી પડશે.
કઈ નહીં.
હું કાંઈ પૂછ બાને.
ક્યાંય પડશે કા બેટા, ક્યાંય પડશે? હા ક્યાંય પડશે?
હા, તો આવીને છે કે તને શું ખબર, તું હતો અરે ના.
બોટા ને એવું.
હા હા કે, હા હા કે પપ્પાને કીધું હા હા કે
હા હા, હાલે હાલે બ્લોગ બનાવ, હાલે બ્લોગ બનાવ, હાલે હાલે ફોન પકડી લે, હાલે હાલો.
બ્લોક બને, બ્લોક બને.
તો ભાઈ એ હશે ઘેરે અને બાને કઈ દાઢ ને ખેંચાવાનું ન કીધું. થોડાક દી કે જેમને જ્યાં સુધી ઓલું થાય ત્યાં સુધી હાકો એ કે કાંઈ જરૂર નથી એમ. શું કરો બેન? ભૂખા જ હોય ગમે તે.
ભૂખ ન લાગી
હા, સાચી વાત, સાચી વાત. તો બેનની બધા જો રઘુભાઈની ખાવા મીડા છે અને દિનેશભાઈ તો આગળ મને ખબર પડી એ તો ગયેલા હે દીવ ને તુલસી શ્યામ ની બધું બધે ફરવા. રઘુ?
હા, ફરવા ગયેલા હે ઈ.
તમે હમણાં જઈ આવ્યા ને?
હા.
હા.
હું જ નહીં જી.
હા, તું નહીં જી. રઘુની હમણાં જઈ આવ્યા અને કાલ મારે જવાનું છે ફરવા. બેન ને એ જ પીરે છે એકલા, કોઈ નહીં. મારે ભાઈ કાલ હે કે કાલ કે પમદી મેં મારે જવાનું છે બેન બહાર ફરવા. આવું કે?
અમે
હા, અમે અંદર આવશું. ખાઈ લે, ખાઈ લે સાની મિની. હું તો ફેમિલી મસ્ત મજાનું જમી લીધું બધાએ અને હવે અવિનાશને ને માને ને બેનને કાં જવાનું છે?
કાં જવાનું છે?
કાં જવાનું છે?
અમે નિશાળે.
હા, આજ ભાઈ અમે ઘણા દિવસ પછી હે ને અમારી નિશાળ આવવાના છીએ ગામમાં, જ્યાં અમે ભણતા હે ને એમ બધા, હું ના ભણ્યો, બેન ના ભણીએ, રૂપાઈ ના ભણી, કા ના ભણશે, ના ભણશે.
અવિનાશ ને ભણવા ભણવા જાય છે.
તો ત્યાં જવાનું છે ના કંઈક મીટિંગ ને એવું છે, આવડાનું કંઈક છે મીટિંગનું ને એનું. હાલો તે, હાલો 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 ભાઈ, હાલો બેન, કા બેન?
હાલો. જો અત્યારમાં આવી ગયા છે અમે નિશાળે. તો અહીંયા આંગણવાડી બહેનોએ બહુ મસ્તીનું આયોજન કરેલું છે, પોષણ માસને વાનગીનું આયોજન કરેલું છે, એટલે અમે આવેલા છીએ. તમને આપણે અંદર જઈને બતાવીએ.
અમારા સુપરવાઇઝર શ્રી તેમજ દયા ગામના સરપંચ શ્રી તેમજ ઉપસ્થિત બહેનો અને અમારા આંગણવાડી વર્કર બહેનો. હવે આપણે સરકાર છે ને સપ્ટેમ્બર મહિનો છે ને દર વર્ષે Poshan Mas તરીકે ઉજવે છે. હવે આપણને એમ થાય કે આવું ઉજવવાની શું જરૂર પડે, પણ એ Poshan Mas ઉજવીએ એટલે જાગૃતિ આવે માણસોમાં, એના વિશે અવેરનેસ આવે કે આપણે આ પ્રીમિક્સ આપીએ છીએ આંગણવાડીમાંથી, તો એમાંથી શું બનાવવું, કેમ બનાવવું, આ વાનગી બધી છે એ આપણે પ્રીમિક્સમાંથી જ બનાવેલી છે. પ્લસ માણસ સ્તનપાન છે, પછી બાળકોને ઉપરી આહાર છે, પછી મિલેટ્સ એટલે જે 7 ધાન્યો છે, એ ઘઉં છે, બાજરો છે, ચોખા છે, રાગી છે, પછી સામો છે, જે આપણે સ્થાનિક કક્ષાએ જે આપણે બધા થાય છે ને, જેને આપણે રાજગરો છે, તો એ આપણને એટલી બધી આપણને ખબર નથી હોતી કે આનો ઉપયોગ કરવાથી આપણને શું ફાયદો થાય. તો એની જાગૃતિ લાવવા માટે સરકાર આ પોષણ સપ્ટેમ્બર મહિનો દર વર્ષે Poshan Mas તરીકે ઉજવે છે.
હમણાં કેટલું મસ્તીનું બન્યું. આંગણવાડીમાં પડીકા આવે કે નહીં, એનો હંધુય બનાવવામાં આવે. કેટલું મસ્ત મસ્ત હંધું બનાવશે. જો આ શક્કરપારા, આ પીરા પડીકા આવે ને, આ એનું બનાવેલું છે.
તો ફેમિલી અહીંયા અમે આંગણવાડીમાં આવેલા હતા. અહીં તો કેટલી બધી વાનગી હતી બનાવેલી. આ બધી પડીકામાંથી બનાવેલી છે, જે આંગણવાડીમાંથી મળે આપણને એમાંથી બધું બનાવેલું છે. અને રૂપા બધો ટેસ્ટ મારે છે.
મસ્તીનું બને હો, આપણે થોડા આવડે ક્યારે બનાવ્યું ને શું આવડે.
હા તો આવું અહીં જો આમ શીખ આમાંથી આ બધું બનાવાય.
હવે તો અહીંયા શીખીને જાવ એટલે બનાવશે ને.
હા એમ અવિનાશને જો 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 એની મજા આવી ગઈ. હા, એ બહુ મસ્ત મજાનું આયોજન કરેલ હતું, એ હવે બધું પૂરું થઈ ગયું છે ને હવે અમારે જવું છે ઘેરે. હા
હા, મને તો આવડતું નથી બોલતા તેવું.
કંટાળી ગયું અવિનાશને રાખી રાખી.
હા
કેટલું કેટલું ભાઈ નતું હું બોલવું એમ એમ
હા, કેટલી ભાઈનું બનાવેલું હતું? હા હારો ભાગું ને ઘેરે.
આપણે આજકાલ જોઈએ એટલું બને તો આપણે ક્યારેક બનાવીને ઘેરે.
હા બનાવજો હવે તે.
હા તે હાલો ઘેરે જાય, કઈ થતું ના આવે તો 2 કલાક થઈ ગઈ.
હા હારો હાલો હવે જાય ઘેરે. તો ફેમિલી ઘરે પૂગી જશે અને બા ના તો બહુ મસ્તીનું આયોજન કરેલું હતું બધું.
હા,
હા પડીકામાં હું હું વસ્તુ બને હું હું નહીં બધું હતું ને બનાવેલું.
તો રૂપા શીખી ગઈ છે ને,
શીખ્યા થોડી ના પણ એમ જોયું બધું એમ.
જોઈ દેવા એ નહીં બનાવે એમ ઘેર આગળ.
હા હવે બનાવશે.
હા, તો બનાવે છે તો આપણને ક્યારેક ખવડાય છે.
હા ગોદી ભાભી ની આપણને ખવડાવશે. ગોદી ભાભી બનાવજો એવું.
અમારે ને પડી આવતા આવે બેન થઈ ગયા.
બેન થઈ ગયા
આમાં જેલા લીધા તો કે
અમારા છોકરા મોટા થઈ ગયા, બનાવતા ને આવડતું.
અમારે ઘરે લીધા તો એમ કઈ બનાવતા નહીં આવડતું એમ.
ઘેર અંદર શીખાય બધી.
હા એવું હતું, નોખું નોખું બનાવાય.
અને અમારા નાનકા છોકરા તો તેથી કઈ શીખું નહીં, હવે શું શીખે?
હા હા સાચી વાત છે.
હવે નનકા છે ને આપડા
એટલો બધો કે ગોદી ભાભી પાસે ટેમ જ ન હોય કે એટલું શીખવાનું કે એટલું બનાવવાનું એમ. એમ કોની શોખું.
એન પે ટેમ બહુ હોય
હા, ટેમ ન હોય,
હા એમ.
હરી, એન પે બહુ ટેમ હોય તારી બનાવી તરત બનાવી નાખ.
હે હે ગોદી ભાભી એવું કરો આવડતું ને.
આવડતું એ મને તો બનાવી નાખું ઘણું.
હા એમ તો ભાઈ જો આવું ક્યારેક આવું સરકારમાંથી જો આવું બધી વસ્તુ થતી હોય તો આ પડીકાને એવું મળે, એનું બધું આપણને શીખવાને એવું મળે, તો આવું બધું થાય તો આમ મજા આવે. ઘણી વસ્તુ જોઈએ એમ અહીંયા. તો બસ આવા કાર્યક્રમ થતા હોય તો આ પડીકાનો ને એનો સરખો ઉપયોગ કરતા માણસને આવડી જાય. ફેમિલી કેટલો બધો વરસાદ આવવા માંડ્યો ઘડીક વારમાં તો ઓહો હો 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 ભૂકા બોલાવી દીધા. કોને હોય કા કરે ભાઈ ધીમા બેઠા બેઠા મોજ કરે.
દિનેશભાઈ એમ જો.
અને આ જો વરસાદ કેટલો ફૂલે ફૂલ આવવા માંડ્યો. તો ફેમિલી અત્યારે અમે નિશાળે ગયા અને પોષણ માસનું જે આયોજન કરેલ હતું ને એક નંબર હતું. બધાને આમાં જાણવા મળે કે આપણને આ પડીકાને એવું મળે છે, એમાંથી આપણે કેટલી કેટલી વસ્તુ કેવી રીતે બનાવીએ છીએ એ માટેનું આયોજન હતું. ઘણા ખરાને ન ખબર હોય તો એટલા માટેના વર્ષમાં એક જ વાર આવું થાય છે એમ કહેતા હા. વર્ષમાં સપ્ટેમ્બર મહિનો આવે ને ત્યારે આ મહિનામાંથી હે ને આ પોષણ માસનું આયોજન કરવામાં આવે છે. તો બહુ મજા આવી ગઈ ના ગયા અને અમને બોલાવ્યા એ માટે ત્યાં જે આંગણવાડીના વર્કર અને સુપરવાઇઝરનો ને બધાનો ખૂબ ખૂબ આભાર કે અમને ત્યાં બોલાવ્યા એ બદલ. તો બસ આજનો બ્લોગ તમને કેવો લાગ્યો પાછા ખાસ કમેન્ટની અંદર જણાવી દેજો. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી એક નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય.